ધારીના ઝર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી સરપંચ પદે દિલાવરભાઈ લલિયા ભવ્ય વિજય થયો હતો કુલ આઠ સભ્યો પૈકી છ સભ્યોની પેનલ સાથે સરપંચ પદે દિલાવરભાઈ લલિયા વિજેતા બન્યા હતા ત્યારે ગામના વિકાસ માટે કામ કરવાની ખાતરી આપી હતી સંવેદનશીલ ગામ જર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન થયું હતું દિલાવરભાઈ લલિયા પેનલ વિજેતા થતા લોકોએ ફૂલડે વધાવ્યા હતા માલજીગા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી એમાં અગાઉ અમારી બોડીના સરપંચ બિનરીફ જે હતા બે વોર્ડના સભ્યો પણ બિનરી થઈ ગયા હતા મારા વોર્ડના એટલે અમારી પેનલના આજે સ વોર્ડની ચૂંટણી હતી આમાં સ વોર્ડમાંથી ત્રણ વોર્ડ અમારા આવ્યા અને ત્રણ સામેવાળાને આવ્યા એટલે સ ત્રણ ને બે પાંચ ને છ ત્રણ વોર્ડ અત્યારે આવ્યા બે અગાઉ પાંચ ને એક સરપંચ એટલે સ વોર્ડ સ ની બહુમતી અમારી સ્પષ્ટ છે અને જે ગામ લોકોએ અમારી માટે વિશ્વાસ મૂક્યો અને પચી પચી વર્ષ અમને ખોપેમ ધોપે મત દે છે અને દર વખતે અમારી પેનલ જીતાડ્યા છે એ બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર અને આવી જ અને અગાઉ મારા ફાધર બિનરીફ સરપંચ તરીકે ફરજ બજાવતા મારો ભાઈ વીસ વર્ષથી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવે છે અને આ ચૂંટણીમાં અમારી જંગી લીડ થી અમારી સ્પષ્ટ બહુમતી જે ગામ લોકો આપી એ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર લાગી રહ્યું છે પરિણામ ખરેખર રસાકસી ભર્યું આવી રહ્યું છે શું કહેશો પરિણામ રસાકસી ભર્યું આવવાનું કારણ એ છે કે અમુક લોકોએ નાના ગરીબ વર્ગ હોય દેવી પૂજક હોય દલિત હોય અને ધાક ધમકી દઈને મતદાન નહોતું કરાવ્યું પણ સત્તા આ લોકોએ મતદાન કરી અને અમારી તરફી જે મતદાન કરાવ્યું અને લોકોએ અમને ખોબેન ધોપે મત દીધા કારણ કે મારો ભાઈ પ્રતાપભાઈ ભાયાભાઈ વાળા એર એસી હિતેર એંસી મતે જીત્યો અમારા બેન શ્રી નંદાબેન પ્રતાપભાઈ વાળા એ હાથ હિતેર મતે જીત્યા એવી જ રીતે અમારા સરપંચ હતા અગાઉ વિમળાબેન વિમળાબેન મંગળુભાઈ વાળા એ જંગી લીટથી સુટાણા એટલે અમારા અમારા કુટુંબ ઉપર જે ગામે વિશ્વાસ મૂક્યો છે એ ગામના અમે કાયમી ઋણી છીએ અને ગાયના કાયમી આભારી છે હવે આગામી ચૂંટણીમાં ઉપસરપંચ તરીકે પણ વિમળાબેન મંગળુભાઈ વાળા જ રહેશે કારણ કે સ્પષ્ટ બહુમતી છે અમારા દરેક સભ્યો અને લાગણી હોવાથી વિમળાબેન મંગળુભાઈ વાળા અમારા ઉપસરપંચ છે અને આવી જ રીતે ગામ અમને સાથ સહકાર આપે અમે વિકાસના કામ કરતા રહેવું અને હંમેશા ગામના ઋણી છે કારણ કે વીસ વીસ વર્ષ અમે ગ્રામ પંચાયત ચલાવી છીએ મારો ભાઈ વીસ વર્ષના સરપંચ છે મારા ફાધર અગાઉ બિનરીફ સરપંચ હતા અને આ વખતે જે ગામે અમને અમારી માથે વિશ્વાસ મૂકીને અમારી પેનલ જીતાડી એ બદલ ગામનો ખૂબ ખૂબ આભાર આ અમારી જીત નથી આ માલસિકા ગામના લોકોની જીત છે હું એક સદસ્ય તાલુકા પંચાયત ધારી અનુરભાઈ લલિયા મારું વતનનું ગામ ઝર ઝર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી એમાં મારી પેનલ તરીકે દિલાવરભાઈ લલિયા તેમજ સભ્યોની ટીમ ઊભી રાખવામાં આવી હતી ગામ લોકોએ પૂરો સહકાર આપી અને દિલાવરભાઈ તેમજ છ સભ્યો સારી બહુમતીથી ચૂંટાઈ આવ્યા છે હવે જે વિસ્તાર અમારા ગામનો જે વિસ્તાર વિકાસથી વંચિત છે એ વિસ્તારમાં પ્રાયોરિટી આપી અને ત્યાં પણ પૂરેપૂરો વિકાસ થાય તેવી પણ હું એમને ભલામણ કરું છું એમ જ ગામ લોકોએ પૂરેપૂરું મતદાન સારામાં સારું કર્યું છે એમાં નથી આપ્યા એ લોકો પણ અમારી સાથે જ રહેશે અને સરખા હિસ્સે બધાને વિકાસનું કામ મળી રહે એવી આ તકે હું દિલાવરભાઈને શુભેચ્છા પાઠવું છું અને પૂરતું ધ્યાન આપે એવી શુભેચ્છા જેડીસી ન્યૂઝ સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડગઢ અમરેલી